નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમરેલી જિલ્લાના વડીયા રેલ્વે સ્ટેશન નજીક વેરાવળ બાંદ્રા ટ્રેનની અડફેટે સિંહ બાળ આવી જતા ઈજાગ્રસ્ત થવા પામ્યો છે. અમરેલી જિલ્લાના વડીયા રેલ્વે સ્ટેશન નજીક વેરાવળ બાંદ્રા ટ્રેનની અડફેટે સિંહ બાળ આવી જતા ઈજાગ્રસ્ત થવા પામ્યો છે. આ ઘટનાને પગલે વન વિભાગના અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા, જેમાં પેસેન્જર ટ્રેનની અડફેટે સિંહબાળ આવી જતા ઈજાગ્રસ્ત થયેલા સિંહબાળને પગલે ટ્રેન થંભી ગઈ હતી. આ ઘટનાને પગલે વન વિભાગના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી અંદાજે 6 માસના સિંહબાળને ગંભીર ઈજાઓ પહોંચતા વન વિભાગ દ્વારા સિંહબાળને રેસ્ક્યુ સેન્ટર ખાતે ખસેડવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. Dharmesh Mehta, Nation Plus News, Rajula.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.